બોલો ભારત માતા કી વંદે. આજે આ મારા મત વિસ્તારની અંદર જે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગનું આજે સપનું પૂરું થવા જઈ રહ્યું છે, એવા સપના પૂરું કરવામાં સ્વપ્નદ્રષ્ટા આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ પ્રધાનમંત્રી આવાસની અંદર આજે લગભગ ચૌદસો ને સાહીઠ જેટલા આવાસોનું લોકાર્પણ લોકાર્પણ રોડ થવાનો છે અને નવસો જેટલા આવાસોનું લોકાર્પણ થવાનું છે. ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત અમારા સૌના વડીલ અને હંમેશા આ દક્ષિણ ગુજરાતની ઉપર અને ખાસ કરીને સુરતની ઉપર કંઈ પણ કામ હોય એની પહેલી મોહર લગાવતા અમારા સૌના માર્ગદર્શક, અમારા વડીલ એવા શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, સુરતના mayor Shri Daksheshbhai, deputy mayor Shri, standing કમિટીના ચેરમેન શ્રી, કમિશનર શ્રી, અહીંયા ઉપસ્થિત શહેરના અધ્યક્ષ શ્રી, મારા વિધાનસભાના સાથી ધારાસભ્ય ભાઈ શ્રી સંદીપભાઈ, ભાઈ શ્રી પ્રવીણભાઈ, સૌ સુરત મહાનગરપાલિકામાં નવા વરાયેલા સૌ ચેરમેનશ્રીઓ, સૌ કોર્પોરેટરશ્રીઓ અને ખાસ કરીને આજે અહીંયા ઉપસ્થિત જેનું ઘરનું ઘરનું સપનું પૂર્ણ થવાનું છે એવા મારા મત વિસ્તારના સૌ ભાઈઓ બહેનો અને યુવાન મિત્રો. મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર ચોવીસ સુધીની અંદર દેશના તમામ ગરીબોને પોતાનું ઘર મળે એના માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સંકલ્પ કે મારો એક પણ નાગરિક ક્યાંક ઝૂંપડામાં ના રહે એના માટે પ્રધાનમંત્રી આવાસ યોજના બનાવીને તમામ લોકો અહીંયા આપણે લાભ લઈ રહ્યા છે.
કનુભાઈ સાહેબ, આપણે હું એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની વાત કરું તો આ એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર અત્યાર સુધીના સરકારની તમામ યોજના, ગંગા સ્વરૂપ બહેનો હોય, પ્રધાનમંત્રી આવાસ હોય, કિસાન સન્માન નિધિ હોય, આવી બધી યોજનાની અંદર અત્યાર સુધીમાં ચાર લાખ અઠ્ઠાણું હજાર લાભાર્થીઓને લાભ અપાવી ચૂક્યા છે. અને પ્રધાનમંત્રી આવાસની વાત કરીએ તો સમગ્ર એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર, એમાં ગ્રામ્ય વિસ્તાર હોય કે સિટી વિસ્તાર હોય, એની અંદર લગભગ તેર હજાર છસો જેટલા આવાસો અત્યાર સુધીમાં બની ચૂક્યા છે અને લોકો રહેવા જઈ ચૂક્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ સુરત મહાનગરપાલિકાએ સૌ પ્રથમવાર કનુભાઈ અમારા જ વિસ્તારની અંદર જે ડબલ્યુ ડબલ્યુ એસ આવાસ, જે શહેરના તાપી કિનારાના કિનારા પર રહેતા હતા, દર વર્ષે એમાં પાણીનું પૂર આવતું હતું, દર વર્ષે એ લોકોનું ત્યાં ઝૂંપડા ડૂબી જતા હતા. તો સુરત મહાનગરપાલિકા પહેલી વાર દસ હજાર આવાસ મારા અમરોલી વિસ્તારની અંદર ઈડબ્લ્યુ આવાસ બાંધીને એ લોકોને તાપી નદીમાંથી બહાર કાઢવાનું કામ કર્યું હોય તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારે બહાર કર્યું છે. આપણે જોઈએ છે કે આજે તમે જોયો છો સુમાન આવાસ, એ સુમાન આવાસની અંદર આજે લગભગ સાડા આઠ લાખ રૂપિયાનું આવાસ આપને મળવાનું છે. એમાં તમામ પ્રકારની સુવિધાઓ, આ જ્યાં જ્યાં તમને આવાસ મળવાનું છે એ આવાસની અંદર તમે આજુબાજુના જે મકાનો ચાલતા હશે એ મકાનોની અંદર ખાલી ભાવ પૂછવા જજો તો તમને ખબર પડશે કે ત્યાં ચાલીસ લાખ રૂપિયાનું, પચાસ લાખ રૂપિયાનું આજુબાજુમાં ફ્લેટ મળતા હશે અને આ તમને સાડા આઠ લાખ રૂપિયાનું મકાન એ તમને મળવાનું છે અને એમાં તમામ પ્રકારની સુવિધાઓ આ મકાનની અંદર ઉપલબ્ધ થવાની છે. કનુભાઈ, અમારા મત વિસ્તારની અંદર અમે વિધવા બહેનો લગભગ તેર હજાર સાતસો વિધવા બહેનોને દર મહિને અમે બારસો પચાસ રૂપિયાનું પેન્શન મળે છે અને એ બહેનોને આખા મહિનાનું ગણે તો કનુભાઈ એક કરોડ ને પંચોતેર લાખ આ મારી ગંગા સ્વરૂપ બહેનોને દર મહિને એમના ખાતામાં જમા થાય છે. આ કામ કર્યું હોય તો મારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરોએ બૂથે બૂથે જઈને એક પણ વિધવા બહેન બાકી ના રહી જાય એના માટે આ અમારા જ કાર્યકરોએ બધાના ફોર્મ ભરીને આજે એક લાખ ને એક કરોડ પંચોતેર લાખ રૂપિયા દર મહિને મારા બહેનોના ખાતામાં જાય છે. એ જ રીતે એ જ રીતે કિસાન સન્માન નિધિની વાત કરીએ તો કિસાન સન્માન નિધિ લગભગ આપણા તેત્રીસ હજાર ને એકસો ને છ્યાસી લોકોને કિસાન સન્માન નિધિ એ મળે છે. એ કીટા કિસાન સન્માન નિધિથી આ દરેક ખેડૂતોના ખાતાની અંદર દર વર્ષે છ હજાર રૂપિયા જમા થાય છે. તો આમ તમે જોવા જઈએ તો લગભગ વીસ કરોડ જેટલા જેટલી રકમ આ ખેડૂતોના ખાતામાં એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાના ખેડૂતોના ખાતામાં પડે છે. એટલે એક મહિનાની એવરેજ જોઈ તો એક કરોડ ને સિત્તેર લાખ રૂપિયા આ મારા ખેડૂતોના ખાતામાં જાય છે. એક ઓલપાડ વિધાનસભા એવી છે ત્યાં કોઈ પણ સરકારની તમામ યોજના ઘરે ઘરે પહોંચાડવાનું જો કામ કર્યું હોય, એનું ઉત્તમ ઉદાહરણ જોઈતું હોય તો એકસો પંચાવન ઓલપાડ વિધાનસભા છે. અને એની અંદર પણ તમે જોઈએ કે આ મોટા વરાછા વિસ્તાર છે. આ મોટા વરાછા વિસ્તાર આજે કનુભાઈ સાહેબ તમે બીજા વિસ્તાર સિટી લાઇટના વિસ્તારમાં જાઓ, એના પછાની પછી સારામાં સારો વિસ્તાર જો ડેવલપ થયો હોય તો આ વિસ્તાર ડેવલપ થયો છે. આ વિસ્તારની અંદર જોયો છે તો આ મેડિકલ કોલેજ, અત્યારે જ મેડિકલ કોલેજ પણ આ કિરણ હોસ્પિટલ તરફથી એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર મેડિકલ કોલેજ પણ આવી ગઈ છે, ગવર્મેન્ટ કોલેજ પણ આવી ગઈ છે. અને એક આ સુરત મહાનગરપાલિકા એવી છે, તમારા આવાસોની સાથે સાથે આ સુરત એક મિની ભારત છે. તો આપણા દીકરા કોઈ દીકરી હોય એને ભણાવવા માટે પણ તમામ પ્રકારની ભાષાઓની સ્કૂલો આ મત વિસ્તારમાં આવેલી છે. ઓડિશા હોય કે ઉર્દુ સ્કૂલ હોય, આ તમામ શાળાઓ એકસો પંચાવન ઓલપાડ મત વિસ્તારની અંદર એ આવેલી છે. આજે તમે જુઓ છો કે પહેલાં બે જ બ્રિજ હતા, અમરોલી બ્રિજ અને સવજી કોરાટ બ્રિજ. એના પછીને બીજા ત્રણ નવા બ્રિજનું આ નિર્માણ આમ આ વિસ્તારની અંદર થયું છે. જે ટ્રાફિકોની સમસ્યા હતી એ સમસ્યા અને હલ કરવાની અંદર હું સુરત મહાનગરપાલિકાનો અભિનંદન આપું છું અને આભાર પણ માનું છું કે આ વિસ્તારની અંદર વધુમાં વધુ ધ્યાન આપીને આ વિસ્તારને વધુ સમૃદ્ધ બનાવ્યો છે. આ વિસ્તાર એવો છે કે તમે જુઓ કે તમામ લોકો જે નાના વરાછાના જે લોકો હતા એ લગભગ બધા જ તમામ લોકો આ માઇગ્રેટ થઈને આ વિસ્તારની અંદર આવ્યા છે. કનુભાઈ, હું બે હજાર બારની અંદર ઇલેક્શન લડ્યો હતો ત્યારે લગભગ અહીંયા બે લાખ ને સિત્તેર હજાર વોટર્સ હતા.
એ પછી બે હજાર સત્તરનું ઇલેક્શન લડવાનું આવ્યું ત્યારે લગભગ ત્રણ લાખ ને ચાલીસ હજાર વોટર્સ હતા અને બે હજાર બાવીસની અંદર જ્યારે ઇલેક્શન આવ્યું તો ચાર લાખ ને પાસઠ હજાર વોટર્સની વચ્ચે આ ઇલેક્શન લડાયું. અને આ બધા લોકોનો અભિનંદન આપું છું અને ધન્યવાદ આપું છું, આભાર માનું છું કે આ વિધાનસભાની બે હજાર બાવીસની અંદર આ ઓલપાડ વિધાનસભા આ તમારા બધા મારા કાર્યકરોના પ્રયાસથી બધા મતદારોનો આભાર માનું છું કે ગુજરાતની અંદર એકથી પાંચ નંબરમાં પાંચમું સ્થાન અપાયું હોય અને એક લાખ પંદર હજારની લીડ અપાવી હોય તો અહીંયા બેઠેલા મારા તમામ કાર્યકરોને મતદારનો આભાર માનું છું કે આ વિધાનસભાનો એક લાખ પંદર હજાર વોટર જીતાઈને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હાથ મજબૂત કર્યા છે. સાથે સાથે કનુભાઈ, સમગ્ર ગુજરાતની અંદર આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર ભાઈ સી આર પાટીલ સાહેબનું જે પેજ કમિટીનું અભિયાન છે એની અંદર સમગ્ર એકસો બ્યાસી વિધાનસભાની અંદર સૌથી વધુ પેજ કમિટી બના બનાવનાર આ એકસો પંચાવન ઓલપાડ વિધાનસભા છે. અત્યારે એક લાખ બે હજાર પેજ કમિટીના સભ્ય બન્યા છે. એ જ રીતે આ વિસ્તારની અંદર જે રીતે તમે ડેવલપ થઈ રહ્યો છે એની અંદર પણ જોઈએ છે કે આજે રિંગ રોડ આજે રિંગ રોડ પ્રથમ તબક્કાનો જ્યારે આપણે અર્પણ થયો છે ત્યારે જે ટ્રાફિકની સમસ્યા છે એ ટ્રાફિકની સમસ્યા એકદમ હલ થઈ ગઈ છે. નાના મોટા બધા જ વિકાસના કામો હશે એ આવનાર દિવસોમાં કરવાના છે. કનુભાઈ, એક જ મારી વિધાનસભા છે. આ વિધાનસભાની અંદર એકસો પંચાવન ઓલપાડના ધારાસભ્ય તરીકે મારી આઠ ઓફિસ કાર્યરત છે. આઠ ઓફિસ સિટીની અંદર કાર્યરત છે. કોઈ પણ મારા વિધાનસભાની અંદર કોઈને કામ હોય તો સુદામા ચોકે ઓફિસ છે. તમે અમરોલી વિસ્તારમાં જાઓ તો અમરોલીની અંદર પણ મારી ઓફિસ કાર્યરત છે. તમે તાલવાડી વિસ્તારની અંદર જાઓ એ વિસ્તારની અંદર પણ કાર્યરત છે. તમે નવો વિસ્તાર જે ડેવલપ થાય છે, જે ઉમરા અને જે વેલંજા વિસ્તાર છે ત્યાં પણ આપણી ઓફિસ છે. એમ સમગ્ર વિસ્તારની અંદર સાહેબ એક પંચ એકસો પંચાવન ઓલપાડ વિધાનસભા છે કે જેની આઠ ઓફિસ ધરાવે છે અને લોકોને દૂર સુધી ના જવું પડે અને એના કામો બધા આ જ ઓફિસથી થાય છે. હું બધાને અભિનંદન આપું છું કે સૌથી વધુ આયુષ્માન ભારત જે ના કાર્ડ જો નીકળ્યા હોય તો મારી એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર નીકળ્યા છે. એટલા માટે કે મારી બે ચાલતી ઓફિસ છે, એ ઘરે ઘરે જાય છે, ગામે ગામે જાય છે અને જે પણ કોઈનો બાકી આયુષ્માન ભારતનો કાર્ડ હોય એ કાર્ડ પણ નીકળે છે.
આપણે બધાએ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનવો જોઈએ. અત્યાર સુધી ઘણી બધી સરકારો આવીને ગઈ, આરોગ્યની ચિંતા ક્યારેય કોઈ ના કરી હતી. આરોગ્યની ચિંતા કરી હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. આપને આયુષ્યમાન ભારતનો કાર્ડ આપીને પહેલાં પાંચ લાખ રૂપિયાની લિમિટ હતી. આપણે કોઈકને પાસે એટેક આવે, ઘૂંટણ બદલાવવું હોય તો આપણે લોકો પાસે પહેલાં હાથ ફેલાવવા જતા હતા. આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પણ નાગરિક લોકો પાસે હાથ ફેલાવવા ના જાય એના માટેની ચિંતા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. અને એના એનાથી બી વધુ કહું કે બે હજાર બાવીસનું ઇલેક્શન હતું ત્યારે અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે જ્યારે ગુજરાતનો મેનિફેસ્ટો જાહેર કર્યો ત્યારે એમણે કહ્યું હતું બે હજાર બાવીસનું ઇલેક્શન આવશે અને ઇલેક્શનની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે ત્યારે એ આયુષ્માન ભારતનો કાર્ડ જે બે જે પાંચ લાખનો કાર્ડ છે એ કાર્ડની લિમિટ હવે દસ લાખની થઈ જશે. જેમની જેમની પાસે આયુષ્માન ભારતનો કાર્ડ હશે એમની લિમિટ હવે દસ લાખ રૂપિયાની લિમિટ રહેશે. આ કામ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે અને ભારતીય જનતા પાર્ટી જે કામ કહે છે એ કરી બતાવે છે. ભારતીય જનતા પાર્ટીની આ સરકાર જે ખાતમુહૂર્ત બી સરકાર કરે છે એનું લોકાર્પણ પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. પહેલાંની અંદર પહેલાંની સરકારની અંદર જોજો, ઇલેક્શન આવે એટલે કોઈક જગ્યાએ પથ્થર મૂકી જાય અને ઇલેક્શન પતે, સરકાર ના આવે એટલે એ કામ થતું નથી. આજે તમે જુઓ છો કે સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ બધા વિકાસના કામો થયા છે. હું અહીંયાથી આ સ્ટેજથી આપણા અમારા કનુભાઈ દેસાઈ સાહેબને અભિનંદન આપું છું કે એમણે અમારો સીપીએસ હોય કે કોર્પોરેશનની અદ્યતન ઓફિસ હોય એના માટે જે સોળસો કરોડ રૂપિયા ફાળવા છે એની અંદર હું જાહેરમાં આભાર માનું છું કે કનુભાઈ દેસાઈ સાહેબે સુરત મહાનગરપાલિકા અને સુરત માટે અમારા પાટીલ સાહેબે સાથે મળીને આ સુરતની રજૂઆતને જે ધ્યાને લઈને આ સુરતની અંદર જે વિકાસના કામો થઈ રહ્યા છે એનો જો શ્રેય જતો હોય તો અમારા કનુભાઈ, અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખુલ્લા હાથે આ અમારા સુરતને બધી જ બધા જ કામો માટે એમણે ગ્રાન્ટ આપી છે. એ જ રીતે આપણે જોઈએ છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ કોરોના કાળ હતો, કોરોના કાળની અંદર ઘણા બધા લોકો, ઘણા બધા દેશના લોકો હોમાઈ ગયા હતા. તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કોઈને પોતાના પ્રદેશમાં જવું હોય તો એના માટે ટ્રેનની વ્યવસ્થા પણ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી. વેક્સિનની વ્યવસ્થા એક પણ રૂપિયો લીધા વિના ત્રણ ડોઝ આપવાનું કામ પણ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. એ જ રીતે તમે જુઓ છો આજે ગરીબોને મફત અનાજ આપવાનું કામ, કોરોના કાળની અંદર કોઈ ભૂખે ના મળે. સો વર્ષ પહેલાં બીમારી આવી હતી, એ બીમારીની અંદર લોકો બધા ભૂખમરાથી મૃત્યુ પામ્યા હતા, પણ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પણ લોકો, એક પણ માણસ કોઈ ભૂખમરાથી મળે ના મળે એના માટે દેશના વડાપ્રધાને આજે તમે સિત્તેરથી એંસી કરોડ જનતાને મફતમાં અનાજ મળે છે. આજે બધી તમે જુઓ છો કે દરેક જગ્યાએ જે ગુણવત્તાવાળું અનાજ આપને મળે છે ને એ મફતમાં અનાજ મળે છે. આ કામ જો કર્યું હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે તમે જો છો, દેશમાં જાઓ, વિદેશમાં જાઓ, પહેલાં કોઈ દેશના વડાપ્રધાન જાય બહારના દેશમાં જતું હતો, કોઈને ખબર ના પડતું હતું કે આ દેશના વડાપ્રધાન કોઈ દેશનો પ્રવાસ કરીને આવ્યા હતા. જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ કોઈ બીજા દેશની અંદર જાય તો વ્હાઇટ હાઉસમાં બેઠેલા પ્રમુખ પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબને લેવા એરપોર્ટ પર પહોંચે. એ દુનિયાનો પહેલો બનાવ હશે કે દેશના વડાપ્રધાન જ્યારે કોઈ એરપોર્ટ પર જાય તો ત્યાંના પ્રમુખ છે, ત્યાંના વડાપ્રધાન પણ લેવા માટે ત્યાં જાય છે. મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે આપણે જોયું છે કે આપણા દેશ પહેલાં સોળમા સ્થાન પર હતો, તો આજે પણ આપણે પાંચમા સ્થાન પરની અંદર આવી ગયા છે. અને એનાથી બી વધુ પણ બે હજાર ત્રીસની અંદર આપણે બે ત્રીજા નંબર પર આ ભારત દેશ આવવાનો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અત્યારે જ આપણે જોયું છે કે જે રીતે ઇઝરાયલની અંદર યુદ્ધ ચાલી રહ્યું છે, એ દેશના આપણા ઘણા બધા નાગરિકો ઇઝરાયલમાં ફસાયા હતા, તો ઓપરેશન અજય, આટલા યુદ્ધની વચ્ચે ઓપરેશન અજય અજય પાર કરીને આપણા દેશના જે નાગરિકો હતા એ નાગરિકોને લાવવાનું કામ જો કર્યું હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. એટલું જ નહીં, જ્યારે તમે રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલતું હતું ત્યારે આપણા બધાના નાગરિકો ત્યાં ફસાયા હતા, વિદ્યાર્થીઓ ફસાયા હતા, લોકો બધા ચિંતામાં હતા. ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું, આ દીકરા દીકરો મારા દીકરા છે, એને લાવવાની જવાબદારી મારી છે. ત્યારે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્પેશિયલ પ્લેન મોકલીને આ બધા વિદ્યાર્થીઓ હતા એને લાવવાનું કામ એ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. અને ત્યાંના વિદ્યાર્થીઓ ડરતા હતા કે અમને ક્યાંક કોઈ ગોળી મારે, ક્યાંક ક્યાંક મિસાઇલ મારે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કહ્યું હતું, તમે જે બસની અંદર એરપોર્ટ પર પહોંચો છો ત્યાં ભારતનો તિરંગો લગાવો અને તમે ત્યાં એરપોર્ટ પર પહોંચો, કોઈની તાકાત નથી કે ભારતના તિરંગાને કોઈ ગોળી મારી શકે. તો બધા જ વિદ્યાર્થીઓ ભારતનો તિરંગો લગાવીને એરપોર્ટ પર પહોંચ્યા. એટલું જ નહીં, એની સાથે સાથે પાકિસ્તાન કે બીજા બધા દેશના છોકરાઓ હતા એ પણ ભારતનો તિરંગો લગાવીને પોતપોતાના એરપોર્ટ પર પહોંચ્યા અને ગામ પહોંચી ગયા અને દેશ પહોંચી ગયા હતા. આ કામ દેશના વડાપ્રધાન મોદી સાહેબે કર્યું છે. જ્યારે મોદી સાહેબ યુક્રેન અને રશિયાની ઉપરથી પસાર થતું હોય, બે દેશની વચ્ચે યુદ્ધ ચાલતું હોય અને એની વચ્ચે રહીને જ્યારે વડાપ્રધાન પસાર થતું હોય અને બે કલાક યુદ્ધ બંધ રાખવાનું કામ કોઈ કરીને કોઈ ના કરે, પણ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે પસાર થાય તો આ બંને દેશે બે કલાક માટે યુદ્ધ પર બંધ રાખ્યું હતું. આ છે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ.
જે રીતે આપણે જોઈએ છે ગુજરાતની અંદર જે વિકાસની ગાથા, જે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વિકાસની ગાથા છે, એ વિકાસની ગાથા આપણે સૌ આગળ વધારી રહ્યા છે. એ જ રીતે જોઈએ છે કે આવનારા દિવસોની અંદર આપણે રિવરફ્રન્ટ પણ બનાવવા જઈ રહ્યા છે. આપણે મોટું બેરેજનું કામ છે એ પણ છેલ્લા તબક્કાની અંદર આવી ગયું છે. પચાસ વર્ષ સુધી સુરતની અંદર પાણીની તકલીફ ના પડે એના માટેનું આગળનું આયોજન આપણે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. મિત્રો, આ વિસ્તારની અંદર આપણે જોઈએ છે કે આ વિસ્તારના બધા ઘણા બધા લોકો નજીકના વિસ્તારની અંદર કે ઓલપાડની આજુબાજુ એ વિસ્તારની અંદર બધા રહેવા ગયા હતા. આ બાજુની જ ઉમરા ગામની અંદર વાત કરું તો ત્યારે એની આ ગ્રામ પંચાયત ખૂબ નાની, બે હજાર મતોની એ ગ્રામ પંચાયત, પણ એના બધા માઇગ્રેટ થઈને લોકો ગયા હતા. લગભગ પચીસથી ત્રીસ હજાર લોકો ત્યાં રહેવા ગયા હતા. ત્યારે મેં પાટીલ સાહેબને જ્યારે વાત કરી હતી કે સાહેબ, આ બધા મારા વિસ્તારના ગામડાઓ છે, એ ગામડાઓ સુરત મહાનગરપાલિકામાં લઈ લો, ત્યારે એ બાજુ વિસ્તારના તમામ ગામો જે મોટા વરાછાના લોકો ત્યાં રહેવા ગયા હતા એ તમામ ગામો સુરત મહાનગરપાલિકામાં લઈને તમને બધું સુવિધા આપવાનું કામ કર્યું હોય તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. એ વિસ્તારની વાત કરું તો એ વિસ્તારની અંદર સુએ એસટીપી પ્લાન્ટથી માંડીને તમામ પ્રકારની સુવિધાઓ આપણે આ પૂરી કરવાના છે. એ જ રીતે આપણા બધા વિસ્તારની અંદર આપણે જોઈએ છે કે આજે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની વાત કરીએ તો લગભગ પંડિત દીનદયાળ યોજનાની અંદર લગભગ નવ હજાર ને બાવન લોકો એનો લાભ લઈ રહ્યા છે. કૃષિ કલ્યાણ સહકાર વિભાગની નીતિની અંદર લગભગ પંદર હજાર આઠસો ને દસ લોકો લાભ લઈ રહ્યા છે. કુંવાણીબેનનું મામેરું હોય કે અલગ અલગ પ્રકારના હોય તો આ તમામ પ્રકારના લાભો આ મત વિસ્તારની અંદર લઈ રહ્યા છે. મિત્રો, આપણી વચ્ચે આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ ઉપસ્થિત રહ્યા છે. આપણે બધા સૌ બે હાથ ઊંચા કરી તાળી પાડીને એમનું સન્માન કરીએ. ભારત માતા કી વંદે, ભારત માતા કી વંદે. ધન્યવાદ.